સુરતમાં ફરજિયાત હેલ્મેટનો અનોખો વિરોધ. લગ્ન પ્રસંગમાં હેલ્મેટ પહેરીને ડીજેના તાલે લોકો નાચ્યા હતા. લોકો જાહેરમાં વ્યક્ત કરી રહ્યા છે આક્રોશ. ભાઈઓ હેલ્મેટ પહેરીને ડીજેના તાલે નાચતા દેખાયા. congress નેતા કિરીટ વાઘેલા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતમાં ફરજિયાત હેલ્મેટનો અનોખો વિરોધ. લગ્ન પ્રસંગમાં હેલ્મેટ પહેરીને ડીજેના તાલે લોકો નાચ્યા હતા. લોકો જાહેરમાં આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ભાઈઓ હેલ્મેટ પહેરીને ડીજેના તાલે નાચ્યા છે. congress નેતા કિરીટ વાઘેલા દ્વારા વિરોધ કરાયો છે.
એક સામાજિક પ્રસંગ દ્વારા અમે બધા ભેગા થયા હતા અને પ્રસંગમાં જતા ફેરી હું એ ખાસ કરીને જોયું હતું કે લોકો હેલ્મેટ લેવા માટે પડમ પડી અને ખૂબ રોડ પર દહેશતનો માહોલ, ડરનો માહોલ ઊભો હોય એવો માહોલ સર્જ્યો હતો. ખાસ કરીને આજે એ પ્રસંગમાં અમારા સાથે જે આવેલા લોકો પણ, મહેમાનો પણ હેલ્મેટ લેવા માટે પડમપડી થઈ રહી હતી. અને ખાસ કરીને વિચારમાં આવ્યું કે આ પ્રમાણેનો હેલ્મેટનો કાયદો જ્યારે અમલમાં હોય અને લોકોમાં જનજાગૃતિ નહીં પણ એક ભયનો માહોલ હોય, એ જોતા આજે અમને ખૂબ દુઃખ થયું આ બાબતે. અને જોયું કે રોડો પર કોઈ પણ જાતના સેફટી કે આઈએસ માર્ક વગરના હેલ્મેટો લોકો લઈ રહ્યા છે, કાળા બજારી થઈ રહી છે, લોકોના પાસે દુનિયાભરના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે. ખરેખર એ તપાસનો વિષય છે અને જનજાગૃતિ એવી હોવી જોઈએ કે ખરેખર આઈએસ માર્કના સારામાં સારા કંપનીના હેલ્મેટ લોકો પાસે જવા જોઈએ અને એ હેલ્મેટ એમણે પહેરવા જોઈએ, એ અમારી પોતાની એક ઈચ્છા છે. પરંતુ આવી રીતે ભયનો માહોલ બનાવીને કોઈને હેલ્મેટ પહેરાવે એ યોગ્ય નથી.